જેવું એવું હતું ને અત્યારે જવાનું છે આપણે chotila. chotila બેનને મામાની છોકરીને પૂનમ ભરવા જવાનું છે, તો એના ભેગું જવાનું છે. તો કંઈ વાંધો નહીં, જઈ આવી, કેમ કે માતાજીના દર્શન થઈ જાય. તો ચાલો જઈએ અને મળીએ આગળ જઈને. છે ને અહીંયા એક ધ્યાન રાખવું પડે, ખીચામાં પાકીટ અને મોબાઈલનું છે ને આમ ફૂલ ધ્યાન રાખવું પડે. કોણ ભેગું થયું તમને ખબર? chotila તમને બતાવું.
હવે બીજું કઈ પણ હું હલવાઈ ગયો તો આમાં એમ કેમ માર નીકળો હું તો જાળી ઉપર લટકી બેઠો એમ કે.
મજામાં ખોવાઈ ગયો તો મેં ત્યાં એક કલાકે દર્શન કરી લીધા. શું મહત્વ?
એનું મહત્વ એવું છે ને, સિક્કો ચોંટાડીને આપણે તો આપણે જે વીસ હોય ને એ વીસ છે ને સિક્કો ચોંટી જાય ને તો એ આપણી વીસ છે ને પૂરી થઈ જાય.
હા હા. દાસારામ અને હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. અને આજે આપણે અત્યારે જામનગર પૂગી ગયા હતા. અહીંયા એમાં એવું હતું કે આપણે જે રાજકોટવાળી સવારમાં વહેલી બસ આવે ને એ તો વહી ગઈ હતી, તો પછી બીજી બસમાં આવ્યા અને જામજોધપુરથી પછી હાલ લઈને અત્યારે કોલેજે જઈએ છીએ અને એક ભાઈબંધ લેવા આવે છે, તો ચાલો જઈએ અને મળીએ. ફાઇનલી તો ફાઇનલી ફાઇનલી મિત્રો કોલેજે પૂગી ગયા છે અને હવે જવાનું છે અંદર. અને આપણો ભાઈબંધ ગાડી લેવા આવ્યો, ગાડી લઈને લેવા આવ્યો તો એ છે. તો ચાલો જઈએ અને મળીએ. મિત્રો આપણે કોલેજેથી આવતા રહ્યા છે અહીંયા અને પૂગી ગયા બસ સ્ટેન્ડે. અને એક ભાઈબંધ હજી વાહે આવે ને એક ભાઈબંધ ગાડીમાં અમે અહીંયા બસ સ્ટેન્ડે આવી ગયા છીએ, તો આવે એટલે મળીએ. ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ છે ને આપણે કોલેજેથી આવતા ને પછી વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે થોડીક તબિયત સારી નથી, કે શરદી ઉતરે જેવું ને એવું હતું ને અત્યારે જવાનું છે આપણે chotila. chotila બેનને મામાની છોકરીને પૂનમ ભરવા જવાનું છે, તો એના ભેગું જવાનું છે. તો કંઈ વાંધો નહીં, જઈ આવી, કેમ કે માતાજીના દર્શન થઈ જાય. તો ચાલો જઈએ અને મળીએ આગળ જઈને. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અને બસમાં ચડી ગયા છીએ. તો હવે છે ને આપણે તો આરામથી છે ને સુઈ જવાનું છે. chotila આવીએ ત્યારે ઉઠી અને પછી જાશું ત્યાં. તો ચાલો મળીએ આગળની રાતે. તો મિત્રો આપણે Jamnagar પૂગી ગયા છીએ. આપણે તો સુઈ ગયા હતા, પણ હવે હમણાં અહીંયા પૂગ્યા જ છે અહીંયા હજી, અને હવે જવાનું છે chotila કીધું એ પ્રમાણે. તો ચાલો જઈએ અને આપણે પાસે સુઈ જઈએ અને મળીએ. મિત્રો chotila પૂગી ગયા છે અહીંયા અને હવે પેલા ચા પાણી પી લઈએ ને પછી જઈએ ઉપર. તો આપણે ચા પાણી પીને નીકળી ગયા છે અહીંયા. અને ભાઈ અત્યારે છે ને અહીંયા એક ધ્યાન રાખવું પડે, ખીચામાં પાકીટ અને મોબાઈલનું છે ને આમ ફૂલ ધ્યાન રાખવું પડે. અહીંયા જઈને એટલે માઇકમાં પણ બોલતા હોય તો એ ધ્યાન રાખવું. આજે બસમાં પણ ના મજા આવી, નીંદર જ ના થઈ આજે. તો હાલો જઈએ અને મળીએ એની સાથે.
મિત્રો, આપણે આની મોર આવ્યા ને ત્યારે એટલો થાકડો નતો લાગતો, આ વખતે થોડો વધારે લાગે. ભાઈ, અહીંથી વ્યૂ આવે છે, એક નંબર વ્યૂ આવે. તો હાલો હવે પછી ચડીએ ઉપર. મળીએ. મહાકાળી માતાજીનું મંદિર છે જો અહીંયા. ત્યાં એવું છે કે ત્યાં તમારે વ્યસન હોય ને જો ને કાઢવું એટલે એની માન્યતા કાંઈ ને એટલે વ્યસન નીકળી જાય એવું કંઈક છે. તો છે ને એ ભારી માન્યતા છે એની. પાછો આપણે છે ને પોરો ખાવા ઉપર રહી ગયા. અત્યારે હું બેગ ને જર્સી એનો વજન વધી ગયો ને એટલે કે મિત્રો, આપણે પૂગી ગયા છે અહીંયા. ટ્રાફિક છે ફૂલ અત્યારે, તો હવે છે ને અહીંયા વારો મોડો આવીએ તો ઊભા રહીએ.
પધારો ભગત. અવણી અવણી અરે દરવેન આગળ પધારો પેલા. માતાજીના બારે દરવેન આગળ પધારો પેલા. પધારો ભગત, પધારો પેલા.
આપણે દર્શન કરી લીધા છે ને એક કલાક થઈ હતી દર્શન કરતા વાર લાગી હતી. અને ભાઈ, આપણે કોણ ભેગું થયું તમને ખબર? chotila તમને બતાવું.
હવે બીજું કઈ?
મજામાં?
બસ મજામાં. તમને શું કે?
હા ભાઈ, રામભાઈ ને મજામાં? રામ રામ.
રામ રામ, મજામાં?
અરે હાવ શાંતિ. અરે તને કયું નો ફોન કરતો, ક્યાં ખોવાઈ ગયો તો?
અરે પણ હું હલવાઈ રહ્યો તો આમાં એમ કેમ બહાર નીકળો તો હું કલાક એક જારી ઉપર લટકી બેઠો એમ કે.
હું ત્યાં એક કલાક દર્શન કરી લીધા. ભાઈ મિત્રો, આજ ટ્રાફિક છે ફૂલ, એમાં બાયુમાં ઓછી ટ્રાફિક છે પણ ઘણુંમાં બહુ ટ્રાફિક છે. એક કલાક વારો આવ્યો દર્શન કરવાનો. વીઆઈપી માણસને શું ને કહેવાય ને દઈ દેશે રહેવાની જગ્યા.
પણ અમે પછી વીઆઈપી ના બધું હાલે ને પછી આ મંદિર છે એટલે પછી વીઆઈપી ના અમે પ્રમાણિકતા થઈ ગયા અમે.
આ ભાઈનું નામ એવું છે, પ્રમાણિકતા.
તો
તમારી પ્રમાણિકતા ખબર જ છે. શું છે હવે નાસ્તા પાણીનું?
શું છે? હાલો નીચે જાય પછી કઈક કરીએ.
એવું છે?
હા, બેગમાં એમાં કેટલું પડ્યું તને ખબર ના?
આ બેગ નહીં લઈ આવું કે અત્યારે આવું કે પછી નિરાતે?
હજી કાંઈ લાગે.
ચાલે, વાંધો નહીં. હાલો મિત્રો, થોડીક વાર પછી જરાક વાત કરી મળીએ. બુટા પેન્ટ કમ્પ્લીટ થઈ ગયા હતા. હજી ને અંજવાળું થાય ત્યાં સુધી રહેવું હતું, પણ માટી એમને બુટા ઉતારે. હાલો ફોટા પાડવા, ફોટા પાડી દો, ના પાડવા તો અમને પાડી દો.
મિત્રો, તમે જોઈ શકો છો આપણો ભાઈ ફોટા પડી દે છે.
ભાઈ અમારા પણ એવા ફોટા પાડી દેશે, બીજા લોકોના પાડી દે, આપડા તો હારા મારા ફોટા પાડે ને.
બીજા લોકોને
પાડી દે ને ભાઈ અમારા ફોટા, અમારા ફોટા પાડી દઈ ને.
પૈસા લાગશે પાંચસો.
કેટલા? હે જો વાતી કોક બોલ્યું વીસ રૂપિયા,
પાંચસો વીસ રૂપિયા લે, મારા પાંચસો તાર દેવાય બોલ.
દેડસો રૂપિયા દેગા
નહીં ચાહીએ
તો વયો જાય.
તો જોઈએ આગળ કોણ કોણ ફોટા પાડે ને.
એમાં જોવાનું શું હોય, આજ આપડા ફોટા પાડીએ.
હા, એ તો જોઈએ, જોઈએ આપણે જોઈએ.
અંકિત છે, અંકિત છે. હાલો મિત્રો, બે છે ને ફોટા પાડી લઈ. અમે બુટા શું કામ ઉતારે એટલે જ ઉતારે.
મોટા વા ઓલા સિક્કા સોટાડે એનો શું મહત્વ?
હા. હા, એનું મહત્વ એવું છે ને, સિક્કો ચોંટાડીને આપણે તો આપણે જે વીસ હોય ને એ વીસ છે ને સિક્કો ચોંટી જાય ને તો એ આપણે વીસ છે ને પૂરી થઈ જાય.
હા હા, અચ્છા એવું.
હા,
નજીકથી જોઈ આવીએ
આવી જાય.
કરતા હો.
મિત્રો. આ કે મેં વાત સાંભળેલ છે આવી, તમે જોવો. પણ એમાં એવું સોટી જાય ને તો પડી જાય ને તો નહીં, એવું હોય ને.
હા, ચોંટી જાય તો આપણે વીસ પૂરી.
ખાસી નથી ખબર, પણ મેં એવી વાત સાંભળી કે સોટી જાય ને તો છે ને વીસ પૂરી થાય ને કન્યા. બાકી તો જે માગો એ જ છે માતાજી. તો હાલો હવે ફોટા પાડી લઈએ. આપણે જવાનું છે હવે અત્યારે, કેમ કે આપણી બસ આવે છે તો મોડું થાય છે. તો આ ભાઈને નજી રાજકોટ જ રહેવાનું છે, તેને લીધે એ રહે અને આપણે નીકળશું. તો હાલો ભાઈ આવજો.
ભલે હાલો આવજો, મળ્યા પછી મળશું.
મળ્યા ભરતભાઈ કે હેડે ખેડે.
ગામ મને નથી આવડતું, નકર તારી બોલી દે તમે.
સારું હાલ ભાઈ, હાલે રવિભાઈ આવજો. બીજું હું મળ્યા પછી નિરાતે કોલેજે. સારું હાલ.
ભલે હાલ આવજો.
ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને નીચે આવી ગયા છે અહીંયા, અને હવે છે ને થોડોક ખોરો ખાઈ લઈએ અને પછી જઈએ. આપણે બસ આવે છે તો બસમાં મળીએ. ફાઇનલી મિત્રો આપણે Jamnagar પૂગી ગયા. સિટીને શું કે સિટી ઓફ નવાબ. હા, તો નવાબોની સિટીમાં આપણે પૂગી ગયા છે. અત્યારે સવારના આઠ વાગ્યા છે, થોડુંક મોડું થઈ ગયું તો વાંધો નહીં, નકર પંદર વીસ મિનિટ વહેલા આવ્યો હતો ને તો આપણે ભાણવડની સીધી થ્રુ બસ મળી ગયા. કંઈ વાંધો નહીં, અહીંથી તો ચાલુ જ હોય. તો ચાલો જઈએ અને મળીએ હવે. મિત્રો આપણે ભાણવડ પૂગી ગયા છે ને પછી થાકી ગયા, ઓહો બહુ થાકી ગયા. બસમાં બેસી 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 કેટલા કાલના સાંજના બસમાં જતા, કલાક બે કલાક જ બસ બારોબાર, બાકી બસમાં જ બસમાં. તો હાલો જઈએ હવે ઘરે અને મળીએ ઘરે જઈને. હા, વાર ખરે એવી જ હોય. તો મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે, થાકી ગયા, બહુ થાકી ગયા છે. એમાં એવું છે સાંજના બસમાં બસમાં હતા કેટલા, સાંજના નવ વાગ્યાના હતી, અત્યારે પૂગ્યા કેટલા વાગ્યા, અત્યારે પૂણા બાર થયા. એમાંથી એક chotila ગયા એટલી ઘડી જ આપણે છે ને બસ બસ નીચે હતા. ને ભાઈ એક તો આપણું તમને ખબર છે એક્સિડન્ટ થયું, એના લીધે હું જરાક પગ મને એમ હતું કે વધારે દુખીએ, પણ વાંધો નથી આવ્યો ચડવા ઉતરવામાં. તો હવે છે ને આપણે આ વ્લોગ અહીં જ પૂરો કરીએ. તમને જ આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.